આપણે હવે અમદાવાદથી એકદમ રેડી રિક્ષા થઈ ગઈ છે, તો અમે લઈને નીકળી ગયા છે. આજે અમે જઈ રહ્યા છે. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી દાદા હનુમાન અને
જય શ્રી રામ.
સ્વાગત છે આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ Mr Jaddu Vlogsમાં. આજે સાત ડે પૂરા થઈ ગયા, આઠમો ડે કલર કામમાં રહ્યો અને આજે ડે નવ છે. આજે આપણે પ્રોપર રીતે બધી રીતે રિક્ષા જોરદાર રેડી થઈ ગઈ છે. આપ સૌના સાથ અને સપોર્ટથી અને યોગદાનથી આપણે રિક્ષાની અંદર ઘણો બધો બત્રીસ હજાર ઉપરનો ખર્ચ થયો છે, ઘણો બધો ખર્ચ થયો છે અને આપણને યોગદાન પણ સારું એવું મળ્યું છે. તો બસ એ જ રીતે આપણે હવે અમદાવાદથી એકદમ રેડી રિક્ષા થઈ ગઈ છે, તો અમે લઈને નીકળી ગયા છે. આજે અમે જઈ રહ્યા છે. અત્યારે હાલ હું રિક્ષામાં બેઠેલો છું, કારણ કે પૂજા પૂજા કરવાની છે અને પૂજાને એવું કરીને અત્યારે અમે ટાયરને એવું લેવા નીકળી ગયા છે રિક્ષા લઈને, હું અને ભાઈ. તો હવે ટાયરને એવું બધું લઈને અમે નીકળી જઈશું આપણે બોરસદ જવા માટે. આપણે જે ઘર છે, મામાનું ઘર છે કિંગ રોડ, ત્યાં આગળ જવા માટે આજે અમદાવાદથી નીકળી જવાનું છે. હું અને આપણા મોટા ભાઈ અને એક આપણા ભાઈ આવવાના છે. અમે ત્રણેય જણા રિક્ષા લઈને જવાના છે. તો અમે નીકળી ગયા છે હવે જવા માટે. તો સૌથી પહેલા તો અમે ગેસ પંપે જઈશું, ત્યાં આગળ ગેસ ફૂલ કરાવીશું અને પછી ત્યાંથી અમે નીકળીશું. તો વિડીયો અત્યાર સુધી આગળના બધા વિડીયોને જેટલા જોયા અને જેટલો સપોર્ટ આવ્યો એના લીધે જ આપણે આ કામ કરી શક્યા છે અને આપ સૌનો બહુ જોરદાર સપોર્ટ રહ્યો છે. એવો જ સપોર્ટ બનાવેલો રાખજો અને આ વિડીયોને શેર કરી દેજો તમારા બધા ફેમિલી મેમ્બર ગ્રુપ સાથે, કારણ કે આપણી રિક્ષા જોરદાર રેડી થઈ ગઈ છે. એક હું તમને કેપ્ચર નાનો વ્યૂઝ બતાવીશ આપણે ગેસ પંપે જઈને. તો બસ જોડાયેલા રહેજો અને વિડીયોને એન્ડ સુધી જોજો કઈ રીતે આપણે જઈએ છીએ. અને આજનું વાતાવરણ વરસાદનો માહોલ છે એટલે તાપ ને તડકો લાગવાનો નથી, કારણ કે અમે બાર સાડા બારના નીકળવાના છે. અત્યારે દસ સાડા દસ થયા છે, તો અમે બાર વાગ્યા જેવા નીકળવાના છે. તો ઘરેથી નીકળીશું અને તમને બતાવીશું. તો જોડાયેલા રહેજો અને વિડીયોને બને એટલો શેર કરી દેજો. અત્યારે હાલ અમે પેટ્રોલ પંપે આવી ગયા છે, ઘરેથી નીકળી ગયા છે, અડધે આવી ગયા છે રોડ ઉપર રસ્તામાં. અત્યારે હાલ ગેસ પુરાવવા માટે અમે જે પેટ્રોલ પંપ એટલે ગેસ પંપ કહેવાય, આપણે રિક્ષા છે તે તો મોસ્ટ ઓફ આપણે બાઇકમાં અને એમાં ફરતા હોઈએ એટલે પેટ્રોલ જ યાદ આવે, પણ આજે રિક્ષા લઈને આપણે નીકળી ગયા. જોરદાર આપણી રિક્ષા થઈ ગઈ છે, તમને ખબર જ છે કે આપણી જોરદાર એવી રિક્ષા થઈ ગઈ છે. પણ આપણે અત્યારે આણંદ જવા નીકળી ગયા છે, આણંદ લઈ જઈને હજુ ત્યાં પહોંચશે ત્યાં સુધી નવીન નવીન બધું કામ કરાવ્યું, એટલે કેવું રહેવાનું છે કેવું નહીં એ આપણે ત્યાં જઈને જોવાનું છે. અત્યારે અમે નીકળી ગયા છે, તો હું તમને બતાવું જોરદાર આપણે અંદર રેડી કર્યું, કલર કામ કાલે મોસ્ટ ઓફ થઈ ગયું. અત્યારે રિક્ષા જોરદાર થઈ ગઈ છે અને આપણા ભાઈ એક સાથે આવ્યા છે અને આપણા મોટા ભાઈ છે. અમે નીકળી ગયા છે, હું તમને રિક્ષા બતાવું તો જુઓ.
અત્યારે હાલ તમે જોઈ રહ્યો છો કે અમે ચાલુ રોડ ઉપર છે. આપણા મોટા ભાઈ રિક્ષા ચલાવી રહ્યા છે, તમે જોઈ શકો છો. અમે પાછળ બેઠેલા છે અને નીકળી ગયા છે અમે જવા માટે. ગેસ તમે જોયો એ રીતે કે ગેસને એવું પુરાઈ દીધું. રિક્ષા પણ તમને બતાવી દીધી કઈ રીતની આપણી રેડી થઈ ગઈ છે અને હવે જોરદાર રીતે ભાગી રહી છે રિક્ષા. પણ હજુ એન્જિન નવું નવું બનાવ્યું એટલે એટલી બધી પણ ફાસ્ટ જવા દેતા નથી, નોર્મલ સ્પીડમાં જવા દઈએ છે. પણ જોરદાર હવે પિકઅપ પકડી લીધી છે. બધી જ વસ્તુ આપણે નવું નાખી દીધું છે. તમે જોઈ શકો, કલર કામ પણ રેડી થઈ ગયું છે રિક્ષાનું આપણે. અને કલર કાલે વરસાદ પડ્યો એટલે હજુ સુકાવાનું બાકી છે, તાપ પડ્યો નથી. અને આજે પણ મોસમ એવું છે એટલે હજુ કલર થોડોક લીલો જ કલર છે, સુકાયો નથી. પણ ઘરે ત્યાં તમે બંને બાજુ જોઈ શકો છો, અગરબત્તી કરીને દર્શન બર્શન કરીને આપણે આગળ ફોટો ફોટો લગાવી દીધો છે પપ્પાનો અને આપણે નીકળી ગયા છે જોરદાર રીતે. તો તમને બસ ચાલુમાં બતાવતો રહીશ. આ વ્યૂઝ તમે રોડ ઉપરનો જોઈ શકો છો. જોડાયેલા રહેજો અને આ વિડીયોને શેર કરી દેજો. વચ્ચે વચ્ચે જ્યાં જ્યાં લાગશે ત્યાં આગળ હું બ્લોગિંગ કરતો રહીશ. અને આજે આપણી રિક્ષા પહોંચી જશે બોરસદ અને સેવાકીય કાર્યમાં જલ્દીથી જ હાજર થઈ જશે. અને ઇન્સ્ટાગ્રામ ઉપર પણ હું આખવાનો વિડીયો મૂકવાનો છું, કઈ રીતનું આપણે કામ રહ્યું અને બધું શોર્ટ વિડીયો, દોઢ મિનિટનો વિડીયો મૂકવાનો છું. તો ત્યાં આગળ તમને મોસ્ટ ઓફ આપણા બધા દિવસની ઇન્ફોર્મેશન પણ મળી જવાની છે. તો બસ વિડીયોને શેર કરી દેજો. અત્યારે હાલ ઉતરીને ઊભા છે અમે. આપણે થોડી થોડી કલાક દોઢ કલાકે આપણે ઊભું રહેવું પડે, કારણ કે એન્જિન હજુ નવું બનાવેલું છે, મોસ્ટ ઓફ નવું કામ છે અને એન્જિન નવું બનાવેલું છે, એન્જિન નવું બનાવેલું છે. તો જોવું તમને બતાવું કે અત્યારે આપણે હવા પૂરી રહ્યા છે, તો બતાવું તમને. તમે જોઈ શકો છો આપણા ભાઈ આવ્યા છે આપણી સાથે, અજયભાઈ આપણા, જે આપણને છેક ત્યાં સુધી મૂકવા છે. એકસો વીસ કિલોમીટરની જર્ની છે એમનું. એમને ઘણું બધું કામ હતું તો પણ એ આપણી સાથે આવ્યા છે. આપણા કાકાએ કીધું એટલે તરત એ આપણી સાથે આવ્યા છે અને મોટા ભાઈ પણ આપણી સાથે છે. અને આજે આટલા બધા દિવસે અમે દસ દિવસથી આજે નવા કપડાં પહેર્યા, કારણ કે આજે ખુશીનો કંઈ પાર નથી એટલા માટે. અને તમે જોઈ શકો છો બધી જગ્યાએ અમે હવા ચેક કરી રહ્યા છે, કારણ કે પ્રોબ્લેમ ના પડે આગળ જતા સુધી, તો અમે હવા પુરાઈ રહ્યા છે. અને ભાઈ પણ સાથે સાથે છે, આટલા દસ દિવસથી સાથે સાથે છે અને આજે પણ જોડે છે કે અમને મૂકવા આવવાના છે. અને હવે આપણે કાર્યરત થઈ જશે જલ્દી જ. જોરદાર કામ રહ્યું અને જોરદાર આપણી રિક્ષા રેડી થઈ ગઈ છે. દાદાના આશીર્વાદ અને આપ સૌના સપોર્ટથી જોરદાર આપણે થઈ ગઈ છે. તો બસ જોડાયેલા રહેજો, જેમ જેમ આગળ સ્ટેન્ડ કરીશું અમે, જેવું કંઈ હશે એવો વિડીયો અમે મૂકતા રહીશું. તમે જોઈ શકો છો આપણે અત્યારે હાલ આણંદ હવે આપણે ત્રેવીસ ચોવીસ જ કિલોમીટર છે આપણે એક્સપ્રેસ વે ઉપર આપણે ચડી ગયા છે અને જોરદાર રિક્ષાએ મસ્ત એવો સાથ આપ્યો છે. થોડી થોડી વારે ઉભા રહેતા ઉભા રહેતા અમે જઈએ છીએ, પાંચ દસ મિનિટ, પાંચ દસ મિનિટ, અને મસ્ત એવા એક્સપ્રેસ વે ઉપર પહોંચી ગયા છે. વરસાદનો મોસમ છે એટલે ઠંડક એવું સારું છે અને આપણા ચરોતરમાં જલ્દીથી એન્ટ્રી મારી રહ્યા છે. ચરોતરનો ચટકારો કહેવાય. અહીંયાથી આપણે જર્ની શરૂઆત થઈ હતી અને અહીંયા જ આપણે જર્ની આગળ ને આગળ બહુ વધારવાની છે અને બહુ સપોર્ટ રહ્યો છે આપણા ચરોતરનો. એ જ આપણા ચરોતરમાં તમે અહીં બોર્ડ જોઈ શકો છો, બોર્ડ તમે જોઈ શકો છો, આણંદ વાસદ વડોદરાનો. આપણે એક્સપ્રેસ વે ઉપર છે, ચડી ગયા છે આપણે એક્સપ્રેસ વે ઉપર. નજારો તમે જોઈ શકો છો, બહુ જોરદાર માહોલ છવાયેલો છે અને બધું જોરદાર લાગી રહ્યું છે. બહુ જોરદાર મુસળધાર વરસાદ આવવાની તૈયારીમાં છે, કારણ કે ઘનઘોર થઈ ગયું છે, બહુ વાદળા છવાઈ ગયા છે અને એક્સપ્રેસ વે ઉપર અમે છે. શું થવાનું છે કંઈ નક્કી નથી, કારણ કે વરસાદ બહુ છે અને એમાં અમે નવી નવી રિક્ષા લઈને નીકળ્યા છે, એકદમ બનાવેલી રિક્ષા. આપણી આ રિક્ષા છે જે બે હજાર સાત કે આઠનું મોડલ, એટલે બહુ જૂનામાં જૂની, પંદરથી વીસ વર્ષ જૂની રિક્ષા છે અને એવી રિક્ષાને તરત બનાવીને અમે નીકળ્યા છીએ આટલા બધા લોંગ રૂટ ઉપર. એન્જિન હજુ નવું છે અને વરસાદ તમે જોઈ શકો છો, હું તમને બતાવું ઘેરાવો, બહુ મુસળધાર અંધારાવાળો વરસાદ વરસી રહ્યો છે. તો હું તમને બતાવું, તો જોડાયેલા રહેજો અને જોતા રહેજો. નડિયાદની આગળ અમે આવી ગયા છે અત્યારે. ઘેરના નીકળ્યા હતા સવારના, એટલે કંઈક વાતાવરણ જોરદાર છે, એટલે મેં કીધું નાસ્તો ને એવું કરી લઈએ. તો આપણે ફેમસ નડિયાદથી આગળ પત્તરવેલાના ભજીયા આપણે ફેમસ જ છે ભાઈ, જોરદાર પત્તરવેલીના ભજીયા માટે ફેમસ જગ્યા છે આ. તમે પણ કોઈક દિવસ આવો તો આ જગ્યાએ જરૂરથી ખાજો, ફેમસ પત્તરવેલીના ભજીયા. તો અમે અત્યારે પત્તરવેલીના ભજીયા ખાવા માટે બેઠા છીએ અને અત્યારે આવશે અને ગરમા ગરમ જોરદાર બૂમ પડાવીએ અને જોરદાર મજા માણીએ. તો જોડાયેલા રહેજો. જોરદાર પત્તરવેલીના ભજીયા અને દાળ વડાને બધું મંગાવી દીધું છે, આવી ગયા છે. તો જો બહુ મજા આવવાની છે, બૂમ પડાવીએ, જોરદાર લાગશે. તો જો આવી ગયા છે આપણે અત્યારે પત્તરવેલીના ભજીયા અને મોટા ભાઈ બૂમ પડાવી રહ્યા છે, ચાલુ કરી દીધું છે. ગરમા ગરમ જોરદાર આવી ગયા છે, વરસાદનું વાતાવરણ છે. તો બસ હવે વિડીયો વિડીયો તો બનાવીશું નહીં, ખાલી લબ લબાટી ખાઈશું, કારણ કે મજા આવવાની છે, જોરદાર સ્મેલ આવી રહી છે. બસ વિડીયોને શેર કરી દેજો અને તમે પણ કોઈક દિવસ આ રસ્તામાં આવો એકવાર જરૂરથી ખાજો. મોન્સૂનના પહેલા બ્લોકમાં, આપણા ચોમાસાના સૌથી પહેલા બ્લોકમાં મેઘરાજાનું આગમન થઈ ગયું છે. આપણે વરસાદની શરૂઆત થઈ ગઈ છે, આપણે રિક્ષા લઈને જઈ રહ્યા છે. કહેવાય ને કે જય શ્રી દાદા હનુમાન સારથી રથ છે એમનો તે આવી રહ્યો છે ચરોતરમાં બધાને સેવાકીય કાર્યમાં સેવા આપવા માટે. ગમે ત્યારે ટાઈમ સેવાકીય કાર્ય આપણે રિક્ષા દ્વારા કરવાનું છે. મેઘરાજાનું આગમન જય ગુજરાતના સ્ટાર્ટઅપમાં એવું કહેવાય. તો જોરદાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. એવી રીતે બહુ હેરાન ના કરે, કારણ કે રિક્ષા જેવું નાના સાધન છે તો જલ્દી વરસાદને એવું વધી જાય તો પાણી પાણી ભરી જાય તો બંધ થઈ જાય, તો વધારે વરસાદ આપણે હેરાન ના થઈએ. અને હવે અમે આણંદની અંદર પહોંચી જવા આવ્યા છે. કંજરી બોરિયાથી પતાવી પછી આણંદ આવી ગયા છે અને મેઘરાજાનું આગમન થઈ ગયું છે. વરસાદ જોરદાર ચાલુ થઈ ગયો છે. અહીંયા કાચ ને બધું પલળી ગયું છે. તો બસ હવે વરસાદ કેવો રહેવાનો છે કેવો નહીં એવું જોવા માટે જોડાયા રહેજો. ચાર્જિંગ આપણામાં બહુ ઓછું છે, ચાર્જિંગ તો વિડીયો બની શકે તો હું જરૂરથી બનાવીશ, કારણ કે ચાર્જ પણ જોશે ટાઈમમાં જોડાયેલા રહેજો. ની અંદર આપણે એન્ટ્રી લઈ લીધેલી છે. અને જો મહારાણા પ્રતાપ આપણે દેખાઈ રહ્યા છે, મહારાણા પ્રતાપ. આપણે અહીંયાથી બ્રિજ ચડી જઈશું એટલે આપણે આ એન્ટ્રી લઈ લીધી છે. મસ્ત આપણી ફાઉન્ડેશન જલ્દી રિક્ષા કાર્યરત થઈ જશે આપણા ફાઉન્ડેશનની રિક્ષા, કારણ કે આપણે એન્ટ્રી લઈ લીધી છે. આ બ્રિજ ચડી રહ્યા છે, જલ્દી અમે આવી જઈશું આણંદની અંદર અને સેવાકીય કાર્ય માટે કાર્યરત થઈ જશે આપણી રિક્ષા. અને બધાનું જય શ્રી દાદા હનુમાન ફાઉન્ડેશનનું એ જ બોલ છે કે બને એટલે બધાને સપોર્ટ કરીશું, પણ તમે બધા પણ અમને સપોર્ટ કરજો અને ફેમિલી જેટલી પણ બધે એટલા ફાઉન્ડેશન ગ્રુપમાં આપણા બધા ભાઈઓ જોડાજો, જેથી કરીને આપણું ફેમિલી જે પરિવાર છે ફાઉન્ડેશન બહુ મોટું થઈ શકે. હવે ઘરે પહોંચી જવાના છે તો ઘરે જઈને વિડીયોનું એન્ડિંગ આલીશ, ત્યાં આગળ આપણા કોમ્પ્લેક્સમાં મૂકીને, અને જેવું હશે એવું તમને સાંજ સુધી હું કહી દઈશ. તો બસ જોડાયા રહેજો અને શેર કરી દેજો વિડીયો.
બસ દાદાના આશીર્વાદથી એની મદદથી અમે આવી ગયા છે ઘરે. અત્યારે હા ઘરે અમે આવી ગયા છે. ક્યાંય વરસાદ પડ્યો હતો પણ ક્યાંય એટલો બધો વરસાદ અમને નડ્યો નથી. રિક્ષા પણ જોરદાર રીતે આપણે છેકથી લઈને આવ્યા અને છેક અહીંયા સુધી ઘરે સુધી આવી ગઈ છે. અત્યારે હાલ અમે ચાલતા ચાલતા મામાના ઘરે આવી રહ્યા છે, કારણ કે છેક અંદરની સાઈડ ગામમાં ઘર છે ખેતરની અંદર. તો તમને ઘરનો વ્યૂઝ બતાવું એક. બધા ઘરે છે, અમે ઘરે આવી ગયા છે, જોરદાર રહ્યું. તો તમને પહેલાં એકવાર ઘર બતાવું, અમે જઈ જ રહ્યા છે. તો જો તમે જોઈ શકો છો કે આપણું બાઇક પડેલું છે, બાઇક આપણું ઘરે છે અને આપણું મામાનું ઘર છે અને આ ખેતર છે. અને આ જ જગ્યાએ હું મોસ્ટ ઓફ રહું છું, અહીંયા જ રહું છું હું કેંકરોડની અંદર. તો તમે જોઈ જ શકો છો. તો અત્યારે અમે ફાઇનલી આટલા બધા દિવસે પંદર દિવસની મહેનત બાદ ઘરે આવી ગયેલા છે. હવે વિડીયોનું અહીંયા એન્ડિંગ કરું છું, કારણ કે સવારથી વિડીયોને એવું ચાલુ હતું, ચાર્જિંગ બહુ રહ્યું નથી અને વરસાદને બધું બહુ હતું. પણ દાદાના આશીર્વાદથી અને તમારા બધાના સપોર્ટથી અમે આવી ગયા છે. જોરદાર જોરદાર રીતે આપણે રહ્યું, બધા દિવસ બહુ જોરદાર રહ્યા. અને આનો એક આખો આપણો જે સપોર્ટનો છે જે છે એ બધો આખો વિડીયો ઇન્સ્ટાગ્રામમાં હું મૂકવાનો છું, આખો અપલોડ કરવાનો છું. હવે આજથી આપણા જે આટલા બધા ડે પત્યા, બહુ જોરદાર બધા ડે રહ્યા અને જોરદાર ભવ્ય રહ્યું, તો એ બધાનો આપ સૌનો દિલથી ખૂબ ખૂબ આભાર, આટલો બધો સાથ અને સપોર્ટ આપવા બદલ. તો આ લાસ્ટ વિડીયો પણ બધાને શેર કરી દેજો અને બને એટલો સપોર્ટ આવી જ રીતે આપણે જયશ્રી દાદાનો ફાઉન્ડેશનને જેવો આ વખત કર્યો છે અને સપોર્ટ બનાવેલો રાખ્યો છે એવો હંમેશા માટે સપોર્ટ કરતા જ રહેજો અને આપણા ગ્રુપમાં જેટલા બને એટલા બધા જરૂરથી જોડાજો. તો ચલો, જય સિયારામ.